નમસ્કાર મિત્રો, Baudhik Gujrat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પત્રકાર રાણાભાઈ પારકી, વાવ, બનાસકાંઠા. આઈએ જોઈએ આજના મુખ્ય સમાચાર.
શિક્ષણ મળશે તો ઓટોમેટિક દરવાજા ખુલી જશે. એટલે એક વડીલો પ્રત્યેનો સારો ભાવ, મા બાપ પ્રત્યેનો સારો ભાવ રાખો. બીજું, શિક્ષણને પકડી લો, હજુ વધારે કામ કરો, હજુ વધારે ક્વોલિટી એજ્યુકેશનમાં આગળ વધો. આવતી આખી સદી જ્ઞાન અને માહિતીની છે, ઇન્ફોર્મેશન અને નોલેજની છે. જેની પાસે કંઈ નહીં હોય ને ખાલી શિક્ષણ આવી જશે ને અને સંસ્કારો હશે તો એ ગમે ત્યાંથી રસ્તો નીકળી જશે. આવું પહેલા ક્યારેય હજાર વર્ષ પહેલા નહોતું, પાંચ હજાર વર્ષ પહેલા નહોતું. માત્ર આ સદીની અંદર આની શરૂઆત થઈ છે કે જ્ઞાનના આધાર ઉપર ઝૂંપડામાં રહેતા ગરીબમાં ગરીબ પરિવારનો દીકરો કે દીકરી સૌથી શ્રેષ્ઠ જગ્યા સુધી પહોંચી શકે. આવા સ્કોપ પહેલા નહોતા, અત્યારે મળ્યા છે. તો જ્ઞાનની ઉપાસના કરવામાં કોઈ કચાશ રખાય નહીં. એકમાત્ર પ્રગતિ માટેનું કારણ જો કોઈ હોય તો શિક્ષણ છે. શિક્ષણને પકડી જ લેવું પડે. શિક્ષણ પકડો અને વ્યસન છોડો, આ બે કામ કરો, ઓટોમેટિક પ્રગતિ થશે, થશે અને થશે.